મંદિરનો મુદ્દો આવ્યો, ગૌનો મુદ્દો આવ્યો. આ દેશમાં કોંગ્રેસ થપાડી ત્યારથી અત્યાર સુધી કોઈ દિવસ એ લોકો નવાબ, ઔરંગઝેબ, અકબર એની વિરુદ્ધમાં કદી બોલ્યા નથી. બોલ્યો હોય તો ભાજપ સિવાય કોઈ બોલ્યું નથી. અને એટલા માટે કે સરકાર ધારે ત્યારે એ કરી શકે છે, પણ એના માટે બહુમતી જોઈએ છે. આ દેશની અંદર તંત્રમાં એવા લોકો જે ઘૂસી ગયા હતા, એવા લોકો ઉપર અંકુશ આ દસ વર્ષમાં હજુ માંડ માંડ આવ્યો છે, માંડ માંડ આવ્યો છે. નરેન્દ્રભાઈ જે કહે છે કે અત્યાર સુધી આ દસ વર્ષમાં મેં તમને ટ્રેલર બતાવ્યું છે, ફિલ્મ હજુ બાકી છે. અને એ ફિલ્મ હેની હશે? હિન્દુ સમાજના હિતની, હિન્દુ રાષ્ટ્રના ગૌરવની ફિલ્મ હશે કે બે હજાર સુડતાલીસ સુધી એક એવો નકશો બની જાય કે નરેન્દ્રભાઈ ન હોય, અમે ના હોય, શિવાલાલ ન હોય, પણ આ હિન્દુ સમાજ તો અખંડ આ દેશમાં સાતસો વર્ષ મોગલોનું રાજ રહ્યું તો પણ હિન્દુ સમાજ રહ્યો છે. આ હિન્દુ સમાજ ઉપર કોઈ આંગળીનો ચાળો ન કરી શકે એવી સ્થિતિ નિર્માણ કરવી.
સૌથી ઘાતક હથિયારો બનાવીને વેચવાનો ધંધો, એટલે તમામ ક્ષેત્રોમાં જેને જગતનો જમાદાર કહી શકાય એવા અમેરિકા પણ અત્યારે જો વડાપ્રધાન અમેરિકાનો પ્રવાસ કરે ને તો લાલ જાજમ.